ગીતશાસ્ત્રનો અધ્યાય છેતાલીસ અને વચન એકથી અગિયાર. દેવ આપણો આશ્રય તથા આપણું સામર્થ્ય છે. આપણે અનુભવ કર્યો છે કે સંકટ સમયના તેઓ સાથી, ત્વરિત મદદ કરનાર હાજરાહજૂર છે. માટે જ્યારે પૃથ્વી પર ભારે ધરતીકંપ થાય અને પર્વતો તૂટીને સમુદ્રમાં પડે, તો પણ આપણે સૌએ ડરવાની જરૂર નથી. ભલે સમુદ્રના પાણી વિશાળકાય મોજાથી ગર્જના કરે ને પર્વતો ધ્રુજી ઉઠે. ત્યાં એક નદી છે અને ઝરણાઓ છે જે દેવના નગર પરાત્પર દેવના પવિત્ર સ્થળમાં સુખને વહેતું રાખે છે. દેવ સ્વયં તે નગરમાં વસે છે. દેવ પરોઢિયે તેની સહાય કરશે, તેથી નગરનું પતન ક્યારે નહીં થાય. ભયથી ધ્રુજશે વિદેશીઓ અને ડગમગી જશે રાજ્યો, જ્યાં યહોવા ગર્જના કરશે એટલે પૃથ્વી ગઈ પીગળી. આપણી સાથે આકાશી સૈન્યોના અધિકારી યહોવા છે, આપણો આશ્રય યાકૂબના દેવ આપણી રક્ષા કરે છે. આવો અને યહોવાના પરાક્રમો જુઓ, તેમણે કરેલા પ્રભાવશાળી કાર્યો જુઓ. તે પૃથ્વીના છેડાઓ સુધી યુદ્ધોને બંધ કરી દે છે, ધનુષ્યને ભાંગી નાખે છે, ભાલાને કાપી નાખે છે અને રથોને અગ્નિથી સળગાવી દે છે. દેવ કહે છે, લડાઈ બંધ કરો, નિશ્ચય જાણો કે હું દેવ છું, સવેર રાષ્ટ્રો મારો આદર કરશે અને હું પૃથ્વી પર સૌથી મહાન માનવામાં આવીશ. સૈન્યોના યહોવા આપણી સાથે છે, યાકૂબના દેવ સદા આપણો બચાવ કરે છે. ગીતશાસ્ત્રનો અધ્યાય છેતાલીસ અને વચન એકથી અગિયાર.